નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ફ્રીડમ લાઈફમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે વાત કરવાના છીએ કે અત્યારે ઘણા લોકોને છે હરસ મસા અને પાઇલ્સનો દુખાવો ખૂબ થઈ રહ્યો હોય છે, અસહ્ય દુખાવો થઈ રહ્યો છે. ઘણા લોકોને મસામાંથી લોહી પણ પડતું હોય છે, ઘણા સૂકા masa પણ હોય છે. તો આજે જ્યારે હરસ મસા જેને થઈ રહ્યા છે તે એમાં રાહત કઈ રીતની મેળવી શકો, તમે કેવો કેવું કેવો પ્રયોગ કરીને તમે કાયમ માટે એને નાબૂદ કરી શકો, એની માટેનો એક તમને જબરજસ્ત ઉપાય બતાવવા જઈ રહ્યો છું. એ પહેલા મિત્રો, હજી તમે તમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, ચેનલ પહેલા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા લોકો પણ આ વિડીયોનો લાભ લઈ શકે અને પોતાનું દુઃખ છે દૂર કરી શકે છે. મિત્રો, ખાસ કરીને આપણને ખબર હોવી જોઈએ કે હરસ મસા છે કઈ રીતના થઈ રહ્યા છે, શેના કારણે થઈ રહ્યા છે. આપણી બેડ હેબિટ છે, આપણી આદત ખરાબ હોય, ખાવા પીવાનું આપણે જે ખોરાક લેતા હોય બહારનો ફાસ્ટ ફૂડ વધારે લેતા હોય છે, જેના કારણે કોન્સ્ટિપેશન, અપચો રહેતો હોય, પાચન બરોબર ના થતું હોય છે. એનું મેઇન કારણ હોય તો તે કબજિયાત છે. હરસ મસાનું મેઇન કારણ છે કોન્સ્ટિપેશન છે. ઘણા બધા લોકોને અત્યારે છે ભાગદોડવાળી જિંદગી થઈ રહી હોય છે, સવારે સવારે ફટાફટ જવાનું રહેતું હોય છે, એના હિસાબે કોઈને ઝાડો સાફ ઉતરતો નથી, તો એના હિસાબે ખૂબ જ કોન્સ્ટિપેશન થઈ જતું હોય છે અને એના હિસાબે હરસ મસા છે એ વધી જતા હોય છે. તો ખાસ કરીને સૌથી પહેલા હરસ મસાની સારવાર આપણે કરીએ, હરસ મસાનો કોઈ પણ ઉપાય કરીએ એ પહેલા તમારા પેટની જે કબજિયાત છે, પેટનો અપચો છે એ દૂર કરવો ખૂબ જરૂરી છે, જે તેથી જ તેના કારણેથી જ આ હરસ મસા થતા હોય છે. એટલે સૌથી પહેલા તમે કબજિયાત દૂર થશે તો જ તમે હરસ મસા અને પાઇલ્સમાંથી છુટકારો મેળવી શકશો. તો મિત્રો, સૌથી પહેલા કબજિયાત દૂર કરવા માટે તમારે રોજે ત્રિફળા ચૂર્ણનું પાવડર છે એ લેવું જોઈએ. ત્રિફળા ચૂર્ણ રોજે સવારમાં વહેલા જાગીને નરણા કોઠે અડધા ગ્લાસ ગરમ પાણી સાથે તમે બે ચમચી લેશો, તમને સો ટકા એમાં ફાયદો થશે. ત્યાર પછી તમે હરસ મસાની અંદર જો જેને લોહી પડતું હોય, જેને લોહી વારંવાર મસામાંથી આવતું હોય, ઝાડા જાય ત્યારે લોહી આવતું હોય, તો એની માટેનો પણ એક ખૂબ જ કારગર ઉપાય તમને પહેલા જણાવી રહ્યો છું કે એક મુઠ્ઠી જેટલા આપણે કાળા તલ લેવાના છે. આ કાળા તલ છે અને દેશી સાકર હોય, આ બંને સાકર મિક્સ સાકરની સાથે મિક્સ કરી દેવાના કાળા તલ, અને એને ચાવી ચાવીને ડેઈલી નરણા કોઠે સવારમાં એક મુઠ્ઠી જેટલા કાળા તલ સાકરની સાથે ચાવવાના છે. મિત્રો, આ પ્રયોગ પંદર દિવસ તમે કરશો, તમારામાં કોઈ પણ જગ્યાએ હરસમસામાંથી જ્યારે લોહી પડતું હોય તો એ તરત બંધ થઈ જશે. ત્યાર પછી જ્યારે મસાજને થઈ ગયા છે, બરોબર, તો એની માટેનો એક ઉપાય એ છે કે આપણે મિત્રો કેળું લેવાનું, કેળું લઈ એને આડું છે આડું છે ચાકુથી કાપી નાખવાનું, એની અંદર દેશી કપૂર કપૂર અંદર કપૂર નાની ગોળીઓ છે અંદર નાખી દેવાની, બે ગોળી નાખવાની, બરોબર.
તો આ અડધું આપણે ફાડું કાપી નાખ્યું કેળું, એ કેળુની અંદર કપૂર નાખી દીધો અને એ ડાયરેક્ટ ખાઈ જવાનું છે, ગળી જવાનું, બહુ ચાવવાનું નથી. કપૂરનો આંગળો છે એ ડાયરેક્ટ ગળી જવાનો. જો તમે ચાવશો તો બીજી તકલીફ થોડીક વધશે, બળતરા થતી હશે એવું લાગશે, એટલે ડાયરેક્ટ ગળી જવાનું છે. અને એની સાથે અડધી મુઠ્ઠી જેટલા ચણા લઈ લેવાના છે, આપણે ચણા ખાઈ જવાના છે. એકલા ચણા હોય તો ચાલશે, આ ચણા તમે ખાવાના છે. મિત્રો, આ પ્રયોગ પણ પંદર દિવસ તમે કરશો તો તમને હરસ મસા છે કાયમ માટે દૂર થઈ જશે અને એમાં ખૂબ જ ફાયદો થશે. ખાસ કરીને એમાં પાણી વધારે પીવું જોઈએ અને સૌથી પહેલાં કીધું કોન્સ્ટિપેશન જે રહેતું હોય, જેને કબજિયાત રહેતી હોય, તો એ દેવ દૂર કરવા માટે તમારે ત્રિફળાનું ચૂર્ણ છે અથવા તો એકલી હરડે છે, આ બેમાંથી કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. તો હરસ મસા માટે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર પણ કરજો, જેથી કરીને બીજા લોકો જોઈ શકે. ખૂબ ખૂબ આભાર.